હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો હું છું ઈના પટેલ, તમે છો મારી ચેનલમાં. અને આજે આપણે બનાવી છે પનીર કોફતા કરી. તો પનીર કોફતા કરીની recipe એટલા માટે મેં શેર કરી છે કે ઘણી વખત આપણે Panjabi saak બનાવતા હોઈએ છીએ, પણ આ એવું બનતું હોય છે કે રેસ્ટોરન્ટ ટેસ્ટ છે મળવો પડે, મળતો નથી હોતો. જેથી કરીને આ recipe તમારી સાથે શેર કરી છે અને આમાં તમામ ઇન્ગ્રીડિયન્ટ્સ તમને બેલેન્સ કરીને બતાવેલા છે. તો બે જણ માટેની ક્વોન્ટિટી રાખી છે. તમે જો વધારે બનાવવા માંગતા હોય ને તો ડબલ પ્લસ કરી શકો અને recipe આ રીતે બનાવી શકો. એકદમ જો આ રીતે જ ઇન્ગ્રીડિયન્ટ્સ બધા બેલેન્સ કરશો ને તો જે recipe નો ટેસ્ટ છે ને એકદમ રેસ્ટોરન્ટ ભૂલાવી દેશે એવો સરસ ટેસ્ટ મળશે. તમને જો ગમે ને તો તમે શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો કોફતા બનાવવા માટે આપણે પનીર લીધેલું છે. પનીરને આ રીતે 200 ગ્રામ પનીરને ખમણી લીધેલું છે. ત્યાર પછી મીડિયમ સાઇઝના 2 બટેટા એને પણ આપણે બાફીને ખમણેલા છે. અને ત્યાર પછી આપણે મરચું, એક મરચું બિયા કાઢીને બારીક કટ કરીને એડ કરવું. ત્યાર પછી 1 ઇંચ આદુનો ટુકડો એને પણ ખમણી લીધો છે. અને ધાણા તો 2 ટેબલ સ્પૂન આપણે લીલા ફ્રેશ ધાણા એડ કર્યા છે. 1 ચમચી લીંબુનો રસ અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક એડ કરી દઈશું. ને ત્યાર પછી આરાનો લોટ પણ એડ કરી શકો. કોર્નફ્લોર હોય તો એ પણ આટલી ક્વોન્ટિટીમાં એડ કરી શકો. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું ને બનાવી લઈશું આના કોફતા. તો સરસ એવી recipe છે, મતલબ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તમને ટેસ્ટ ઘરે મળી શકે છે. તો આ રીતે આપણે બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આના કોફતા બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં જે બટેટા એડ કર્યા છે મીડિયમ સાઇઝના 2 નંગ બટેટા, કારણ કે આ ક્વોન્ટિટી છે 2 વ્યક્તિ માટે બને છે. જો તમારે વધારે બનાવવી હોય તો આનું ડબલ પણ કરી શકો. તો આ રીતે આપણે બટેટા એડ કર્યા ને એ પહેલાં બટેટા થોડો ટાઈમ પહેલાં બોઇલ કરી દેવાના, જેથી કરીને થોડા ઠંડા હોય ને તો ખમણશો ને તો એકદમ સરસ એકદમ ડ્રાય બનશે. હવે આ રીતે આપણે આ બધું જ મિક્સ કરી દઈશું અને એમાંથી બનાવી લઈશું મીડિયમ સાઇઝના 8 બોલ. તો 8 ભાગમાં ડિવાઈડ કરી દઈશું ને પછી એના બોલ બનાવી લઈશું. અને બીજું કે અહીંયા 10 નંગ કાજુને તમારે એક કાજુના 3 ટુકડા થાય એ રીતે કટ કરી લેવાના છે. આ રીતે આપણે હાથથી થોડું પ્રેસ કરી વચ્ચે મિડલમાં ખાડો બનાવી લઈશું ને એ જગ્યા પર આપણે કાજુના જે ટુકડા કરેલા છે એ આમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે પાછું કવર કરી દઈશું ને એકદમ સરસ ઇવનલી બોલ બનાવી લઈશું. હવે થોડા કાજુ તમારે એક્સ્ટ્રા 15થી 20 નંગ કાજુને અગાઉ 20 મિનિટ માટે પલાળીને પણ લેવાના છે, એ હું તમને આગળ જણાવીશ. હવે આ રીતે આપણે આ બોલ્સ બનાવી લઈશું. તો આવી રીતે બધા જ બોલ્સ આપણે બનાવીને તૈયાર કરી લઈશું.
અને હા ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણા કોફતા તૈયાર થાય છે, મતલબ આ કાચા કોફતા આપણે બનાવી રહ્યા છીએ એ તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ મૂકી દઈશું. તો જ્યાં સુધીમાં આપણા કોફતા બની જશે એ ટાઈમ પર આપણું તેલ પણ ગરમ થઈ જશે. તો આ રીતે આપણે બધા જ કોફતા બનાવી લઈશું. તો તૈયાર છે. ઇવનલી આપણા 8 કોફતા બનીને તૈયાર થયા છે. 2 જણ માટેની ક્વોન્ટિટી છે, તમે પ્લસ કરી શકો. આ રીતે તેલ પણ ગરમ છે ને એક એક કોફતું આ રીતે આપણે 4 કોફતા આની અંદર એડ કરી દઈશું. અને હાથથી સીધા તેલની અંદર કોફતા એડ ન કરવા, કારણ કે તેલ ઉડી શકે છે અને હાથ દાજી શકે છે. એટલા માટે આ રીતે આપણે ઝારાની અંદર એડ કરીને 3થી 4 કોફતા જ આની અંદર એડ કરી દઈશું, કારણ કે વધારે કરશો તો ફાટી પણ શકે અને અથવા તો કાચા પણ રહી શકે. તો આ રીતે આપણે ધીમે ધીમે મીડિયમ આંચ પર આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. અને હા, આ ટાઈમ પર થોડું ધ્યાન રાખવાનું છે તેલના ટેમ્પરેચરનું, મતલબ વધારે પણ ગરમ હોવું જોઈએ નહીં અને ઓછું પણ નહીં, કારણ કે મીડિયમ ટેમ્પરેચર પર આપણું તેલ ગરમ હોવું જોઈએ. કારણ કે જો વધારે ગોલ્ડન બ્રાઉન સીધા જ થઈ જશે પડતાની સાથે તો અંદરથી કાચા રહી શકે, એટલા માટે ટેમ્પરેચર ચેક કરવું જરૂરી છે. તો કોફતા બનીને તૈયાર છે. એવી જ રીતે આપણે બીજા 4 કોફતા પણ તેલની અંદર ફ્રાય કરી લઈશું. તો મિત્રો, આ કોફતા એટલા સરસ એકદમ ટેસ્ટમાં બને છે ને કે ટેસ્ટ એનો એટલો સરસ હોય છે કે તમે આને એઝ અ ગ્રીન ચટણી સાથે અથવા તો કોઈ અન્ય ચટણી સાથે એમ બી ખાઓ ને તો ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તો એમ બી ખાઈ શકો અને આ રીતે આપણે કોફતા કરી પણ બનાવી શકીએ. તો સિમ્પલ recipe છે અને આસાનીથી બનતી recipe છે અને ફટાફટ પણ બની જાય છે. તો આ રીતે આપણે બીજા પણ કોફતાને ફ્રાય કરી લઈશું. ફ્રાય થતાં મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ લાગે છે. જોઈ શકો છો, એકદમ ડ્રાય, ઉપરથી થોડું પણ ઓઇલ કોફતાની અંદર રહેશે નહીં ને એકદમ ડ્રાય કોફતા બની જશે. તો ખાસ કરીને પંજાબી શાકની અંદર એક ગ્રેવી બનતી હોય છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ગ્રેવી બનાવવા માટે એકદમ સરસ બેલેન્સ રાખીને જો ઇન્ગ્રીડિયન્ટ્સ બધા એડ કરવામાં આવે ને તો ખૂબ જ એવો સરસ ટેસ્ટ મળી શકે છે. તો કોફતા બધા રેડી છે. આગળ આપણે ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી બનાવવા માટે આપણે 2 ટેબલ સ્પૂન અહીંયા તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે 1 ઇંચ તજનો ટુકડો, 2 લવિંગ અને 2 ચમચી આદુ લસણની પેસ્ટ, એકદમ બારીક પેસ્ટ હોવી જોઈએ, અને અડધી ચમચી જીરું, બધું જ બરાબર આપણે સાતળી લઈશું. આશરે 10થી 15 સેકન્ડ માટે આને સાતળતા રહીશું. હવે અહીં એક મરચું જે બારીક કાપેલું છે, બિયા કાઢીને એક મરચું બારીક કાપેલું એડ કરી દઈશું અને બરાબર સાતળી લઈશું.
આને પણ થોડું સતળાય એટલે આપણે ઓનિયન, એક નંગ મીડિયમ ઓનિયનને આપણે બારીક કટ કરેલો છે, એને આ રીતે આપણે એડ કરી દઈશું અને સાતળતા રહીશું જ્યાં સુધી થોડો રંગ ચેન્જ થાય, થોડું તેલ ઇવનલી ઉપર આવે ત્યાં સુધી આપણે ઓનિયનને સાતળીશું. અને ત્યાર પછી 3 મીડિયમ નંગ ટામેટાની પ્યુરી બનાવેલી છે, એડ કરી દઈશું અને બરાબર ચલાવતા રહીશું. હવે જે કાજુ છે એને 20 મિનિટ માટે આપણે પાણીમાં પલાળેલા હતા, તો 15થી 20 નંગ કાજુ લીધેલા અને 20 મિનિટ માટે આપણે પાણીમાં પલાળેલા હતા, એની આ આપણે ગ્રેવી બનાવેલી છે અને આની અંદર આપણે એડ કરી દઈશું. થોડું મિક્સ કરી દઈએ અને ત્યાર પછી 3થી 4 મિનિટ માટે આમ જ આપણે ચલાવતા રહીશું અને બરાબર એકદમ સરસ પાકી જાય ત્યાર પછી આપણે બીજા જે મસાલા છે એ આની અંદર એડ કરી દઈશું. તો આશરે લગભગ 3-4 મિનિટ પછી આપણી ગ્રેવી બરાબર એકદમ ઇવનલી પાકી જશે અને જ્યારે ગ્રેવી બરાબર પાકી જશે ત્યારે આ રીતે થોડું તેલ પણ સેપરેટ થઈ જશે અને ત્યાર પછી આપણે અન્ય મસાલા આની અંદર એડ કરી દઈશું. તો અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક એડ કરી દીધું છે, ધાણા જીરું, લાલ મરચું, થોડી એવી હળદર. લાલ મરચું અહીંયા મેં 1.5 ચમચી એડ કર્યું છે. તમે જો Kashmiri red chilli powder add કરવા માંગતા હોય તો એ બી કરી શકો, અથવા તો ઘરનું જે મરચું આવે એ પણ કરી શકો. અહીંયા ઘરનું જે મરચું છે એ 1.5 ચમચી ભરીને મેં એડ કર્યું છે. હવે આને બરાબર આપણે પકવવાની છે. પાછું આને 3થી 4 મિનિટ આપણે પકવવાની છે. તો આશરે જે પનીર કોફતા બને છે ને, આ જે સબ્જી છે એને બનતા 15થી 20 મિનિટ લાગે છે. અને અહીંયા આપણે પંજાબી જે મસાલો આવે છે સબ્જીનો એડ કર્યો છે. તો પંજાબી જે મસાલો છે હું 3 ચમચી એડ કરીશ, મતલબ સ્ટેપ બાય સ્ટેપ પહેલાં આપણે 1 ચમચી એડ કર્યો, ત્યાર પછી પણ આપણે 2 ચમચી એડ કરી દઈશું. એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવા માટે આ મસાલો એડ કરવો જરૂરી છે. તો 2 ચમચી આપણે એડ કરી દીધો છે અને 1 ચમચી આપણે પછીથી એડ કરી દઈશું. તો બરાબર આને શેકી લઈશું. તો 3થી 4 મિનિટ માટે આ ગ્રેવીને બરાબર આપણે પકાવી લેવાની છે. જોઈ શકો છો એકદમ સરસ ઇવનલી આપણા મસાલા બરાબર પાકી ગયા હોય એવું લાગે છે અને તેલ પણ સેપરેટ થઈ રહ્યું છે. આ ટાઈમ પર થોડી એવી કસૂરી મેથી જે હાથથી આ રીતે ક્રશ કરીને આપણે એડ કરી દઈશું અને પાછું થોડું ચલાવી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર કોફતા બનાવવા હોય ને તો આમાં જે મસાલા એડ થયા છે ને એમાં એક પણ મસાલો સ્કીપ ન કરતા. તો એકદમ સરસ રેસ્ટોરન્ટમાં જેવું આપણે પનીર કોફતા ખાઈએ છીએ એવો જ ટેસ્ટ મળી આવશે. હવે આપણે એડ કરી દઈશું મલાઈ. તો દૂધની મલાઈ છે, તમારી પાસે ફ્રેશ મિલ્ક હોય તો એ પણ એડ કરી શકો અને મલાઈ પણ ન હોય અને ફ્રેશ મિલ્ક પણ ન હોય તો દૂધ પણ 2 ચમચી એડ કરી શકો. હવે આ રીતે બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું ને બરાબર પાછું પાકવા દઈશું.
થોડું પાકે અને તેલ ઉપર આવે એટલે 1.5 કપ આપણે પાણી એડ કરી દઈશું અને પાણી એડ કર્યા પછી આપણે પણ 5થી 6 મિનિટ આ ગ્રેવીને પકવવાની છે. તો આશરે 15થી 20 મિનિટનો ટાઈમ લાગે છે આ શાક બનતા. અને આ ટાઈમ પર જે આપણે મસાલો એડ કર્યો હતો એ પાછો 1 ચમચી એડ કરી દીધો છે. ઉપરથી ઢાંકણ લગાવી દઈશું ને આને બરાબર એકદમ સરસ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે પાકવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે ચેક કરી લઈશું અને થોડો ચમચો ફેરવીને પાછું ઢાંકી દઈશું. એવી રીતે આપણે 5થી 7 મિનિટ આ ગ્રેવીને પકાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણી ગ્રેવી તૈયાર થાય છે ત્યાં સુધીના આપણે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આમાં જે એડ થયા છે 200 ગ્રામ ફ્રેશ પનીર લીધેલું, 2 નંગ બટેટાને આપણે બોઇલ કરીને લીધેલા અને 3 મીડિયમ સાઇઝના ટામેટાં એની પણ પ્યુરી બનાવી લીધેલી ને 15થી 20 કાજુ જેને આપણે 20 મિનિટ માટે પલાળીને 2 ટેબલ સ્પૂન પાણીની અંદર પ્યુરી બનાવેલી અને 10થી 12 નંગ કાજુના આપણે ટુકડા કરેલા હતા. મેન ઇન્ગ્રીડિયન્ટ્સ આટલા જ છે, બાકીના મસાલા તમે વિડીયોમાં જોયા છે. તો એકદમ સરસ આપણી જેવી જોઈએ એવી ગ્રેવી બનીને તૈયાર છે. ઓલમોસ્ટ 5થી 7 મિનિટ લાગી છે. હવે આપણે આ કોફતાને સર્વ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, એક અગત્યની ટિપ્સ કે અહીંયા તમે કોફતા કરી આ રીતે સર્વ કરો ત્યારે જ સર્વ કરો કે જ્યારે તમારે ખાવું હોય. એ પહેલાં જો આ રીતે કોફતા કરીની અંદર જો એડ કરી દેશો ને તો કોફતા છે એ બધી જ ગ્રેવીને ચૂસી લેશે. એટલા માટે બિલકુલ એડ ન કરવા, જ્યારે પણ ખાવું હોય ત્યારે સર્વ કરવા. તો ફરી પાછા મળતા રહેશું નવી recipe સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.